ફેસબુક પર શેરબજારમાં રોકાણ માટે ટિપ્સ લેવા જતા બાયડના શિક્ષકે આઠ પોઈન્ટ તેતાલીસ લાખ ખોયા. અરવલ્લી જિલ્લાના બાયડ શહેરમાં રહેતા પ્રાથમિક શિક્ષક ફેસબુક પર શેરબજારની બ્લોક ટિપ્સની લિંક જોતા તેમણે લિંક પર ટચ કરતા વોટ્સએપ ગ્રુપમાં એડ થયા પછી સાયબર ગઠિયાઓએ વીઆઈપી એક્સક્લુઝિવ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરાવી વિશ્વાસમાં કેળવી પચાસ હજાર ફી પેટે લીધા પછી શેર એલાટમેન્ટ અને એકાઉન્ટ બંધ કરવાની ધમકી આપી રૂપિયા આઠ પોઈન્ટ તેતાલીસ લાખ રૂપિયાની ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લીધા બાદ પ્રાથમિક શિક્ષકને સાયબર ગઠિયાઓની જાળમાં આબાદ ફસાયા હોવાની જાણ થતાં સાયબર ક્રાઇમની મદદ લઈ બાયડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. બાયડ શહેરની વ્રજ ગાર્ડન સોસાયટીમાં રહેતા અને ફતેપુરા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા ઘનશ્યામભાઈ પટેલે બે મહિના અગાઉ ફેસબુક પર શેરબજારની બ્લોક ટ્રેડિંગની ટિપ્સ જોતા તેણે લિંક ઉપર ક્લિક કરી હતી અને તેમનો મોબાઈલ નંબર પર એડ થયા હતા. ત્યાર પછી વિશ્વાસ કેળવી ટેલિગ્રામના ગ્રુપમાં એડ થયા હતા. ટેલિગ્રામના ગ્રુપમાં એક લિંક મોકલી વીઆઈપી એક્સક્લુઝિવ એપ્લિકેશન ડાઉનલોડ કરાવી પચાસ હજાર રૂપિયા ફી પેટે ચૂકવી તે પૈસાથી એપ્લિકેશન મારફતે શેરનું લેવેચ કરતા હતા. જેમાં ઓનલાઈન બેલેન્સ ધરાવતા શિક્ષક લાલચમાં આવી ગયાની સાયબર ગઠિયાઓને જાણ થતાં શેર એલાટમેન્ટના નામે ફ્રોડ શરૂ કર્યું હતું. ટેલિગ્રામ અને વોટ્સએપ ગ્રુપ એડમિન લીલા નંદી નામધારીએ શિક્ષકને શેર એલોટમેન્ટના નામે ઓનલાઈન રૂપિયા એક પોઈન્ટ ત્રાણું લાખ પહેલાં તો ટ્રાન્સફર કરાવી અને ત્યારબાદ વધુ એકવાર ઓવર શેર એલાટમેન્ટના નામે છ પોઈન્ટ નવ્વાણું લાખ ઓનલાઈન ટ્રાન્સફર કરાવી એપ્લિકેશન બંધ કરી દેવાની ધમકી આપી હતી. શિક્ષકના એપ્લિકેશન એકાઉન્ટમાંથી પૈસા પરત મેળવવા પ્રોસેસ કરતા રૂપિયા તેમના બેંક એકાઉન્ટમાં જમા નહીં થતાં આખરે શિક્ષક સાયબર ગઠિયાઓની જાળમાં ફસાયા હોય તેવો તેમને અહેસાસ થયો હતો અને ત્યારબાદ તેમણે સાયબર ક્રાઇમમાં ઓનલાઈન અરજી કરતા સાયબર ક્રાઇમની મદદથી અજાણ્યા મોબાઈલ ધારક તેમજ ખાતા ધારક સામે બાયડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી.